અત્યારે અમે છે ને કેમિકલની કંપનીમાં છે. તમને બતાવું છું, આ બેરલ છે ને, આ બધા ભરેલા કેમિકલ જ છે. ઓલી બધે બધે કેમિકલ જ છે. મિત્રો, આજકાલ જો પાસે તમને બતાવું છું, આ પાસે આવીને આ બજારનું છે, તમાકુનું બજારનું જે ઝાડવું છે ને એ છે આ. મિત્રો, જો રાતે છે ને આપણે આવતો છે ને ત્યારે લાઇટ તૂટી ગઈ હતી. આ કે એમાં એવું છે કે આની અંદર એક ધોકો આવે છે પાઇપનું. યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો કે મજામાં જ હશો. હું પણ મજામાં છું. અમારા આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ભાવનગર. જો કે અહીંથી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણે, ત્યાં કંઈ કર્યો નથી. અને આજનું આપણે ગાડી જવાનું છે અહીંથી આમોદ ભરીને, ભાવનગરથી આમોદ જવાનું છે. નવું લોકેશન છે એટલે તમને પણ બતાવીએ કે કઈ બાજુ જવાનું છે એ પણ. આજે ભરવાનું છે આપણે નિમક, કે આ તમને ખબર હશે બધા ખાય છે નિમક, એ પણ આપણે આ કંપનીમાં બધે હાલે છે, યુઝ થાય છે. એ નિમક ભરવાનું છે. ચાલો તો આગળ બતાવું તમને નિમક ક્યાંથી ભરવાનું છે એ પણ. અત્યારે તો મતલબ આપણે આવી ગયા છે, જો બે બાજુ તળાવ છે, બધું પાણીનું ભરેલું છે. એક ગાડી પાછળ છે, એ આવે છે. ચાલો આગળ તમને બતાવું હમણાં ક્યાંથી નિમક ભરવાનું છે ને. ત્યાંથી નિમક ભરવાનું છે. અમે ત્યાંથી આવે છે ને ત્યાંથી ભરવાનું છે આપણે. અહીંયા ખાલી કાંટો કરવાનો છે. ખાલી કાંટી કરી પછી ત્યાં જવાનું છે. કેમ કે ના ગાડી છે નહીં અત્યારે, ઓનલાઈન ભરાઈ જાય, વાર નહીં લાગે ત્યાંથી. ત્યાંથી ભરીને આવવાનો, એ કાંટો કરવાનો પાછો ભરેલો, અને કાંટો થઈ જાય પછી બિલ્ટી લઈને પછી નીકળવાનું થાય. ચાલો, પેલી વાર આવ્યા, સિસ્ટમ તો ખબર નથી આપણે, હું તમને કહું છું આવી સિસ્ટમ હોય બધી એમ. ચાલો તમને બતાવું હમણાં નિમક ભરવા જવાનું ત્યારે. તો આપણી ગાડી ભરવા લગાડી દીધી છે. મારો વિપુલ છે ને ટેટી લેવા જો, સાકર ટેટી. કેમ કે ભૂખ લાગી છે. કેવી રીતે ભરે છે તો હું તમને બતાવું. એક જેવું છે આ બધું નિમક, ખવાય એવું છે, મતલબ હા ઝીણું છે નિમક, ધોયેલું છે. વિપુલની ગાડીથી ભરાવાની વાર લાગે, કેમ કે આપણે એક ભરાઈ જાય પછી. પણ આમાં મશીનમાં બહુ વાર લાગે છે, કેમ કે આ જરી જરી માલ પાડે છે ને જરી જરી ભરે છે. જો એક બકેટ નાખી ટેટી લઈને આવે. હાલો મિત્રો, ટેટી ખાવા. અમે લેતા આવ્યા, 50 નો કિલો છે એટલે લેતા આવ્યા ખાવા. ભાઈ બે બે ખાવાનું છે તો તેમાં ખૂતી ન જાય હો. ગાડી તો ખૂતી જાય. તરત બેઠી જાય, ખાલી આંગળી રાખજો ઉપર.
કડક છે.
શું કડક છે?
સારું.
મીઠે નીકળે સારું. હા હા, એ લે અહીંયા. ભૂખ લાગી ગઈ છે, ખાવું પડે એમ. ખાઈને એવા તોય
પાણી બહુ નીકળે.
તડકાને એવી થઈ જાય. તો હાલો મિત્રો, ટેટી ખાવા.
આવી ટેટી તો ખાઈ, પછી ગાડી ભરાઈ જાય ને પછી કાંટો કરવા જાય, પેલા ખાઈ લેવાનું. ચાલો તો રેડી ખાઈ લઈ. ફાઇનલી મિત્રો, આપણી ગાડી ભરાઈ ગઈ છે. હવે આપણે નીચે ઉતરી જઈએ. ભાઈ એમ કે છે તે જ મેં એટલે શૂટ કરવાની નકર ખૂટી જાય છે, એમાં એવું છે. આપણે વજન ઘટ્યો છે 2 ટન, એટલે પાછો નાખવા આવ્યા છે. વિપુલની ગાડી પણ ભરાઈ ગઈ છે. જો અહીંયા કેવી રીતે માલ આવે છે તમને દેખાડું. વોશિંગ થઈને માલ આવે છે અહીંથી બેલ્ટ ઉપરથી આવી રીતે ઢગલા થાય છે અહીંયા. મશીન અહીંયાથી આવે, પછી આપણે નાખવાનું છે 2 ટન. મિત્રો, વિપુલની ગાડી ફસાઈ ગઈ છે, નીકળતી નથી. તો ચાલો ભાઈ, આમાં એવું છે કે આમાં બધે ખુદ એવું છે, આ ખારો છે, હા પુરાણ કરેલું છે ને એટલે, બાકી તો ખૂટી જાય એમ છે. ભાઈ ઉભો રે, તાકાત કરે એમાં કાંઈ. હા પોસો છે જો બધું. હા કેમ વાઇબ્રેટર મારતું હોય છે. એક પેલા આપણે ટ્રાય મારીએ આગળ.
મિત્રો, આપણી ગાડી નીકળી ગઈ છે, થઈ ગઈ છે, નીકળી ગઈ છે ને વજન બજન કરાવીને હવે નાખવાનું છે નેટ. આપણે નાખી દીધું છે નેટ. નેટ નાખી દઈ પછી નીકળવાની છે. અહીંથી નીકળી જવાનું છે એટલે સીધું આમોદ રોકાવાનું છે. ત્યાં લગી કંઈ ઊભી રાખવાનું નથી. વસારે કાંઈક જમવા બમવાનું રાખવાનું છે, કેમ કે બે ગાડી છે ને ઓલી આગળ થઈ જાય ને, તો બે ગાડી છે ને આગળ થાય ને તો ખાલી થતું નથી ના. તો ઉતાર દી આથમી ગયો છે અત્યારે તો. વિપુલ, ફટાફટ હો. તો મારો વિપુલ ઉપર ચડી ગયો છે. નેટ નાખવાની છે એટલે નાખી દઈ. ખારા વાળા નિમક નિમક પગ વાહવાય બહુ ભાઈ, એમાં તો બધું આવું થાય. મિત્રો, તો આવી રીતે નેટ નાખવાની હોય છે. વિપુલ નાખે છે. સડા બાંધો એટલે ફટાફટ કામ પતી જાય. ચાલો મિત્રો, આગળ મળીશું હવે. આ કામ પતાવી નાખીએ ફટાફટ. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે નીકળી ગયા છે વટામણ ચોકડીને વટી ગયા છે, પાર કરી ગયા છે. તો કેમ કે એ રસ્તે બહુ ટ્રાફિક રહે છે એટલે એમાં કાંઈ લીધું નથી. અત્યારે આપણે હાઈવે પર 6 લાઈન ઉપર ચડી ગયા છે. જોઈ શકો, કેમ કે આમાં આજે ઓછી ટ્રાફિક હોય છે અને આપણી ગાડી ધીમી હાલે છે આવ, એટલે આપણે વિડીયો લઈ શકીએ છીએ. બાકી તો સ્પીડમાં ગાડી હોય એટલે ન લેવાય, કેમ કે વાહન એટલું હાલતું હોય એટલે આમાં કાંઈ નક્કી ન કહેવાય. એટલે ધીમે ધીમે હાલે છે એટલે મતલબ બતાવું છું તમને. હવે આગળ હમણાં આગળ જઈને કંઈક જમવાનો પ્લાન કરવાનો છે, કેમ કે અત્યારે વાગવા આવી ગયા છે 9:30, ઝાઝો ટાઈમ થઈ ગયો છે કે આપણે ઊભી રાખી જ નથી. ચાર પાંચ ગાડીઓ ઓલી પાછળ હતી, પાછી અહીંથી વધી ગઈ ગાડીઓ, એટલે આગળ થાય એટલે ખાલી થાય એમ નથી પાછી ત્યાં, એટલે ખેંચવી પડે એમ છે ગાડી. એવું છે. તમે આગળ જઈને આગળ જમી લઈશું. 10એક વાગે લગભગ પહોંચી જાઉં. પછી થોડાક કિલોમીટર ખેંચીને પછી આગળ આવે હોટલ સારી, ત્યાં આપણે જમવા જવાનું છે. જમી આવી પછી નીકળવાનું છે. ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ છીએ આગળ. મિત્રો, આપણે હોટલે જમવા આવ્યા પણ ટ્રાફિક બહુ છે. જો બેઠવાની જગ્યા નથી એટલે અમે સાઈડમાં બેઠી ગયા બે. સાઈડમાં બેઠા જ બે. હવે તો પાર્સલ કરાવીને આડી વ્યાજો ગાડીએ, કેમ કે વારો જ નથી આવે.
પેલા ના પાડી, પછી પાછા કઈ બેઠો, પાર્સલ કરી દે.
એટલી ટ્રાફિક છે તો પાર્સલ નહીં ના પાડે, બોલો. કેમ કે અહીંયા ટ્રાફિક એમાં થાય કે ખાવાનું સારું બનાવે, ટ્રાફિક બહુ થાય છે. જો ને પણ ટેબલ બધા ભરેલા છે, ફૂલ છે. હા, પાર્સલ થઈ જાય સારું પેલા. તો થઈ ગયું છે એવું લાગે છે મને. કેમ લાગે? હે? હા, એવું તો ખરું હા, હું આવ્યું?
ક્યાં? પાર્સલ આવ્યું.
હે?
હવે હું પૂછતા હું તો કેમ લાગે?
હા, પૂછતા જા. હવે વિપુલને પૂછવા મોકલીએ. કેમ કે અહીં વેટિંગમાં આપણે કઈ ટેબલ ખાલી નથી. પાર્સલનું કહી દીધું હતું, કેમ કે ભાઈ કે વાર બહુ લાગે એમ છે. ચાલો ચા પીવા બધાય. અમારે ચા કેમ પીવે છે? બહાર. સ્પેશિયલ હોટલે આવી જશે. ચા પીને પછી નીકળી જાય. નીંદર આવતી હતી એટલે બહુ ઉઈ ગયા. મિત્રો, આજકાલ જો પાસે તમને બતાવું છું, આ પાસે આવીને આ બજારનું છે, તમાકુનું બજારનું જે ઝાડવું છે ને એ છે. આ પાસે આવીને બતાવે છે. ફૂલ જેવો આવી છે ગજરા. એક અહીંયા છોડવો છે, આમ લાગત છે, પણ આપણે અહીંયા એક પાસે જે છે ને રોડ ઉપર, એ તમને બતાવું છું. રોડ પર એમ એમ થાય છે, બે ઉપર ઢોરાઈ ગયું હોય ને એટલે. ચાલો તો નીકળી જઈએ હવે. એટલે મિત્રો, આપણે અત્યારે પહોંચી જશે બોરસદ સિટીમાં. તો કે આપણે બોરસદ થઈને જવાનું હોય છે. બોરસદનું સર્કલ. આમ જાઓ તો બોરસદની અંદર જવાય છે. અત્યારે રાતના વાગી જશે 1. આપણે 1 વાગી જશે અત્યારે તો. સિટીની અંદર પડી ગયા છે, કેમ કે અત્યારે ટ્રાફિક ન હોય કાંઈ. દિવસના આવી તો વધારે ટ્રાફિક હોય. કે આજે આપણે નવા લોકેશન ઉપર ખાલી કરવા જવાનું છે. જોયું નથી, નાથી હમણાં આગળ જાવું ત્યાંથી એટલે બધું લોકેશન ઉપર હાલવું પડશે. પણ ના, પણ ખાલી ઘડીકમાં થતી નથી, એવું બધું છે લોસા વાળું. સહી બસ ખબર પડે હવે. ચાલો મિત્રો, આગળ મળશું. મિત્રો, અત્યારે મેપમાં જોઈને હાલી છે કે એ તો ઘણું બતાવે અહીંથી.
25 કિલો આમ બતાવે છે ને આ બે રસ્તા છે એમાં એકમાં 28 કિલોમીટર બતાવે છે. આમાં તો વટી જશે આપણે અત્યારે. અત્યારે સમય થઈ ગયો છે કંઈક 2:21 થઈ ગઈ છે. કેમ કે ના પક્ષ એટલે લગભગ 3:30 જેવું થઈ જાય, ટાઈમ વ્યો જાય. જાય છે, ભૂલા ભૂલા ન પડી તો સારું, નકર તો એવું જ કદી બન્યું નથી ભૂલા પડી એમ. કદાચ ને એવું થાય કે એ જોઈએ છે હવે. ચાલો મિત્રો, આગળ મળતા રહીશું ના કંપનીએ જઈએ છે હવે. કલાકનો રસ્તો છે, હમણાં કપાઈ જાય. ઓલા કંપનીએ પછી મળશું આગળ. મિત્રો, અહીંથી ભરૂચ ને સુરત જાજુ થતું નથી, કેમ કે હા ઓરું છે, કિલોમીટર નથી. તમને મેપમાં બતાવું કેટલું થાય છે. એમાં અહીંયા ભરૂચ છે, અહીંથી બાજુમાં છે આવ. એટલે આપણે જોતા જોતા હાલ્યા જઈશ બધી, કેમ કે આમાં જોયેલું નથી એટલે મેં ઉપર ચાલ્યા જઈશ. આમાં કંઈક વરવાનું છે, હવે વરી જઈ. તો મિત્રો, અત્યારે આપણે જાગી ગયા છે, સુઈ ગયા હતા રાતે આવીને, વાગી ગયા છે ત્યારે 12. ત્યાં લોકો ગાડી લેતા નથી, નિમકની ખા ગાડીઓ બધી પડી છે. જો ગાડી કઈ લેતા નથી. પ્લાન્ટ આગળ છે આમ સાઈડમાં, પણ ગાડી લેતા જ નથી, અહીંયા ખાલી કરતા નથી. હવે કાલનું ગઈ છે, કાલની ગાડી હતી હજી આ અત્યારે જ પડી છે, અહીંયા આગળ પડી છે, એ પણ હજી ખાલી નથી થઈ. હજી તેમ કહે છે કાલે ખાલી થાય. આપણું તો ગોઠવાઈ ગયેલું છે આજે, કેમ કે કોલસામાં એટલી બધી વાર ન લાગે, આમાં તો બહુ જ વાર લાગે છે. કોલસો અત્યારે ખાલી કરીને આપણે રિસેપ્શન પર પડી લીધું હોય. હવે હજી અહીંથી અમારે જવાનું છે દહેજ જવાનું થાય, તો અહીંથી થાય છે હજી લગભગ 70-80 કિલોમીટર જેવું થાય છે. હજી અહીંથી પાછું અહીંયા જવાનું છે. આપણે અત્યારે છે ભરૂચ, ભરૂચની બાજુમાં છે હાવ, કેમ કે હજી તો ખાલી પણ નથી થઈ, એટલે બહુ મોડું થઈ જાય આજ તો. સારા મિત્રો, ડ્રાઈવરને તો જવું જ છે ભાઈ, ક્યારે ક્યાં ગોઠવાય કંઈ નક્કી ન હોય, જે થાય એ જોઈ જાય. હવે બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને પણ આગળ બતાવશું હજી. અને પ્લાન્ટમાં છે ને મોબાઈલ અલાઉડ નથી, તો એ તમને થોડું થોડું બતાવીશ. મિત્રો, જો રાતે છે ને આપણે આવતા છે ને ત્યારે લાઇટ તૂટી ગઈ હતી આ, કે એમાં એવું છે કે આની અંદર એક ધોકો આવે છે પાઇપનું, એ તૂટી ગયો. બતાવું, જો ધોકો છે એ તૂટી ગયો છે. અમે ત્યાં આગળથી આપણે ધોકો છે ને એ તૂટી ગયો છે, એટલે લાઇટ છે ને આખી હેઠી વી આવી ત્યાં. પછી આ સુંદડીથી બાંધી દીધી.
કેમ કે આ પતરું તૂટી ગયું છે, અહીંથી તૂટી ગયું, અહીંથી તૂટી ગયું છે, નીચે પણ તૂટી ગયું છે. એટલે બાંધી દીધી છે ત્યારે એમ તો હજળ વાંધો ન થાય, પોગી જાય. તો નવી નાખવી પડશે હવે તો. બાકી તો ખાલી નથી થાય એમ. જમવા જતા જમીન એવા છે. એ ગાડી છે, તરી ગાડી છે ટોટલ. અમારો 32મો વારો છે, મારો 31મો છે, વિપુલનો 32મો છે. અને અહીંયા પાણીનું તળાવ ભરેલું છે આમ મોટું જબ્બર. નાવાનું મન થાય છે એમ. કાંટો જોલે પણ છે આગળ. કાંટો કરીને પછી આમ આગળ જવાનું. પણ ગાડીઓ અત્યારે તો બધી ગાડીઓ આગળ છે, પછી અમારો વારો છે. સરસ છે, થઈ જોઈ જાય. બાકી તો પ્લાન્ટ અહીંયા કેમિકલનો છે, બધું કેમિકલ આમાં બેરલો બધા ભરાય છે. અત્યારે અમે છે ને કેમિકલની કંપનીમાં છે. હું બતાવું છું, આ બેરલ છે ને, આ બધા ભરેલા કેમિકલ જ છે. ઓલી બાજુ બધે કેમિકલ જ છે. લોડિંગ થાય છે, બધું ટ્રક આવા બધે ભરાય છે, કન્ટેનર છે ને અહીંયા. અત્યારે તો આપણે બીજી રાત થઈ ગઈ છે અહીંયા ને અહીંયા. ઓલું કેમિકલ જ છે, ઓલું ગ્રીન છે ને. કેમિકલ છે તો લઈને જશે ને. મોર્નિંગ મિત્રો બધાને. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે હવે ગાડી ખાલી કરવા. તો કે અંદર જઈ છે, જ્યાં લઈ લીધી છે. કેમ કે આજે આપણે અહીંયા થઈ ગયો છે બીજો દિવસ, 48 કલાક પૂરી થઈ ગઈ છે આપણે.
ખાલી કરવાનું જોયું નથી, એમને જવાનું છે હવે. ચાલો તમને આગળ બતાવીશું ને મોબાઈલમાં ચાર્જિંગ પણ ઓછું છે, ગાડી ખાલી કરવા જવાનું છે ને બતાવું તમને. આવી રીતે ઓફર હોય છે, એમાં નિમક ગાડી ખાલી થાય છે. કેવી રીતે ભરેલો છે. પછી નીચે બેલ્ટ છે, એમાં બેલ્ટમાંથી જાય. અત્યારે બંધ છે, હા છે પણ ના બંધ છે. મિત્રો, તો અત્યારે તો આપણે બહુ મોડું થઈ ગયું છે, હવે કંઈ ખાલી થતી નથી. એમાં એવું છે કે લોકલ ગાડી બહુ આવે છે, જોઈ શકો છો આ લોકલ ગાડી છે ને બહુ આવે છે. અને એક છે એ ડમ્પિંગ થઈ ગઈ છે. ઉપર એક ડમ્પિંગ થઈ છે, જોઈ શકો છો અહીંયા. કાચ બહુ ખરાબ છે ને એટલે. ને એક ગાડી અમે પડી છે, એના પછી વારો છે, પણ લોકલ આવે ત્યાં લગી આપણી ગાડી ખાલી થતી નથી. એ નિમકનો સ્ટોક છે આ બધી. તો કે આપણે તો ખાલી કરી નાખશું આગળ, હમણાં થોડીક વાર લાગશે, મતલબમાં વાગી જાય 1-2 વાગી જાય કદાચ ને, એટલો ટાઈમ તો ગયો જાય. ભાઈ કેટલો ટાઈમ મોબાઈલ છે ને ભાઈ અત્યારે લાવવો પડે છે, કેમ કે અહીંયા અલાઉડ નથી મોબાઈલ. મોબાઈલ તો અહીં જમા કરવાનો નથી. 11 વાગી જશે, 11 વાગી જશે, 1 વાગી જાય 100%, એટલો ટાઈમ ગયો જાય. મિત્રો, આપણે ચાર્જિંગ પણ પૂરું થઈ ગયું છે, કેમ કે ચાર્જિંગ છે નહીં. અહીંયા છે કેમિકલની કંપની છે, એમાં જો તમને બેરલ બતાવું, અહીંયા કેમિકલ ભરાય છે, એનાથી આમથી આવીને એ બેરલ બતાવીને ત્યાં કેમિકલ ભરાય છે. અને વળી ગાડી છે આખી જામ થઈ ગઈ છે, માણસો બધે ઠપકારે છે. જો જ્યાં લગી ખાલી નહીં થાય ત્યાં લગી આ લાગશે નહીં. ને મિત્રો, આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરવો પડશે, કેમ કે એમાં ચાર્જિંગ પણ નથી ને ઝાઝો સમય થઈ ગયો છે. આજે આપણો ત્રીજો જમણ ચાલુ થઈ ગયો છે, એટલે આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ છીએ. તો મિત્રો, અમારો બ્લોગ સારો લાગે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, પૂરો બ્લોગ જોજો. ચાલો તો મળીએ છીએ નવા બ્લોગમાં, તબ તક કે બાય બાય.